ક ક કાજુનું ક, મ મ મસાલાનું મ. આજે ભાજીમાં મારે બનાવવાના છે કાજુ મસાલા, તો એના માટે લઈ લીધો બે ચમચી ઘી અને એક વાટકી કાજુના ટુકડા. એને સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ઘીમાં તળી લીધા અને પછી એ જ ઘીમાં એક નાનું પેકેટ ગરમ મસાલો, બે ડુંગળી, બે ટમેટા અને બે લીલા મરચાં એને સરસ સાંતળી લેશું અને પીસવા ટાઈમે આપણે તેજપત્તાને કાઢી લેશું, યુઝમાં નથી લેવાના. કાજુના કરી લીધા બે ભાગ, અડધા મારે પીસવામાં યુઝ કરવાના છે અને અડધા ઉપરથી યુઝ કરવાના છે. પાછો એ જ કડાઈમાં લઈ લીધો ત્રણ ચમચી તેલ, એક ચમચી લસણની પેસ્ટ, ઉપરથી પીસેલો મસાલો, અડધી ગ્લાસ ગરમ પાણી, એક ચમચી લાલ મરચો, અડધી ચમચી હળદર અને મિક્સ એન્ડ મિક્સ. પછી એડ કરી દીધો અડધી ચમચી મીઠું, અડધી ચમચી સાકર અને ઘીમાં તળેલા કાજુ. આની જગ્યાએ તેલમાં પણ તળી શકાય. અને અડધી ચમચી કસૂરી મેથી. સતત ચલાવતો રહેવાનું છે, તેલ છૂટો ના પડે ત્યાં સુધી. ઢાબા સ્ટાઇલ કાજુ મસાલા ભાજી બનીને થઈ ગઈ છે રેડી. ઉપરથી લીલા લીલા ધાણા અને ક્રીમની જગ્યાએ મેં બટરનો યુઝ કર્યો છે. તમે મારી ભાજીની તારીફ કરો કે ન કરો, પણ જેકી મારી ભાજીની તારીફ કરે હો. હા.